મેઘરજની સરકારી કોલેજમાં સેમેસ્ટર 2માં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓના આજે લગ્ન છે અને આજે જ પરીક્ષા છે, ત્યારે આ વિદ્યાર્થીઓએ પહેલાં પરીક્ષા આપી પછી જ લગ્ન એવા ભાવ સાથે આજે કોલેજમાં પરીક્ષા આપવા આવ્યા. મેઘરજ ખાતે આવેલ સરકારી વિનયન કોલેજમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ દીપક તરાર અને મંજુલા ડામોર બંને જણા આર્ટ્સ ફેકલ્ટીના બીજા સેમેસ્ટરમાં અભ્યાસ કરે છે. હાલ બંનેની બીજા સેમેસ્ટરની પરીક્ષા ચાલી રહી છે. આજે જ બંને વિદ્યાર્થીઓમાં લગ્ન છે, ત્યારે ઘણી વખત કોઈ યુવક કે યુવતીના લગ્ન હોય અને જો એ દિવસે પરીક્ષા આવતી હોય તો વિદ્યાર્થીઓ પરીક્ષામાં ડ્રોપ લેતા હોય છે અને લગ્ન કરતા હોય છે. પરંતુ મેઘરજ તાલુકાના અલગ અલગ ગામના બે વિદ્યાર્થી અને વિદ્યાર્થીની એવા છે કે જેઓએ વિચાર્યું છે સામાજિક બંધન માટે દરેક યુવક યુવતીએ લગ્ન કરવા જરૂરી છે, પણ સાથે સાથે અભ્યાસ અને પરીક્ષાઓ પણ એટલી જરૂરી છે. બંને વિદ્યાર્થીઓ આજે પોતાના લગ્ન હોવા છતાં કોલેજના બીજા સેમેસ્ટરની પરીક્ષા માટે આવ્યા છે. અન્ય વિદ્યાર્થીઓને પણ પ્રેરણા મળે તે રીતે લગ્નના દિવસે જ પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ પર સૌ કોઈ ગર્વ અનુભવે છે.
મારું નામ દીપક તરા દીપક કુમાર રાયચંદભાઈ છે. હું સેમેસ્ટર 2માં અભ્યાસ કરું છું. હું અહીંયાથી ડાયરેક્ટ જવાનો છું મેરેજ આપવા, અને જે પરીક્ષા પહેલાં મેરેજ કરતાં મેં પરીક્ષાનું મહત્ત્વ આપ્યું છે.
મારું નામ ડામોર મંજુલાબેન રમણભાઈ છે. હું સેમિસ્ટર 2માં અભ્યાસ કરું છું. આજે મારા લગ્ન છે અને લગ્નની સાથે પણ મારી કોલેજની પરીક્ષા છે, તો મેં એવું વિચાર્યું કે કોલેજની પરીક્ષા આપવી એ જરૂરી છે. લગ્ન પછી કરવા પણ કોલેજની પરીક્ષા આપવી એ જરૂરી છે. આજે હું પહેલાં કોલેજની પરીક્ષા આપીશ, પછી જ લગ્ન કરીશ. બીજાઓને પણ હું કહું છું કે પહેલાં પરીક્ષા હોય તો આગળ પરીક્ષા આપી અને આગળ જવાય અને લગ્ન પછી થાય.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.